હે, આ સોનું કબૂતર ગાંડો થઈ ગયો કે શું? ખાવાની જગ્યાએ પત્તો તોડીને લાવ્યો. સોનું કબૂતર, મને તો લાગે છે તે આ ટોપલામાં વીસ પત્તા તો ભેગા કરી લીધા, પણ આ પત્તા તું ભેગા કેમ કરે છે?
ડ્રીમલેન્ડ જંગલમાં વાતાવરણ ખૂબ જ સરસ હતું. આજે તડકો નહોતો નીકળ્યો અને ઠંડી હવા ચાલતી હતી.
વાહ, કેટલું સરસ વાતાવરણ છે! પચાસ ડિગ્રીની ગરમી સહન કર્યા પછી આવું વાતાવરણ અનુભવીને બહુ જ સારું લાગે છે.
જ્યાં જંગલમાં બધા પક્ષીઓ ખૂબ જ ખુશ હતા, ત્યાં સોનુ કબૂતર ખૂબ જ હેરાન હતો.
અત્યારથી આટલા વાદળ અને ઠંડી હવાઓ! જો વર્ષા ઋતુ આવશે તો શું હાલ થશે?
આમ વિચારીને તે ટીનુ ચકલી પાસે ગયો.
અરે ટીનુ ચકલી, શું તારી પાસે આજે ખાવાનું છે? મારી પાંખો ખૂબ જ દુખાતી હતી એટલે હું ખાવાનું શોધવા ન જઈ શક્યો.
માફ કરો કબૂતરભાઈ, અમે તો અમારા અને અમારા બચ્ચાઓ માટે ખાવાનું શોધી લાવીએ છીએ અને ખાઈને સૂઈ જઈએ છીએ.
એનો અર્થ છે, તું એટલું જ ખાવાનું શોધીને લાવે છે જેટલું તું આજે ખાઈ શકે? કાલના ખાવાની તને કોઈ ચિંતા નથી?
અરે ઓ સોનુ, મારી પત્નીને કેમ હેરાન કરે છે? કાલનું કાલે જોવાઈ જશે. અત્યારથી વિચારીશું તો સૂઈ પણ નહીં શકીએ. ચલો ડાર્લિંગ, સુવા જઈએ.